સ્વાગત છે તમારું The One Click Information YouTube ચેનલમાં. જો આપ અમારી ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. આજે આપણે વાત કરીશું કૃષિ પ્રગતિ એપ વિશે, જે એપના માધ્યમથી આપ આપના પાકને વાવણીથી કાપણી સુધી તથા કાપણી પછીનું પણ મેનેજમેન્ટ અહીંયાથી કરી શકો છો. આની અંદર તમારે સેટેલાઇટ આધારિત પાકનું સ્વાસ્થ્ય, હવામાન આધારિત સલાહ, માર્કેટ યાર્ડના ભાવ જેવી ઘણી બધી માહિતી અહીંયાથી આપ મેળવી શકો છો તથા આપે AgriStack ઉપર કરેલા રજિસ્ટ્રેશનના અહીંયાથી ફાર્મર કાર્ડ પણ મેળવી શકો છો. આપણે એપ્લિકેશનનો કેવી રીતે ઉપયોગ કરવો તેની સંપૂર્ણ વિગતવાર માહિતી આપણને અહીંયા જોવા મળશે, તો વિડીયો સંપૂર્ણ જોજો. તો ચલો વિડીયો શરૂ કરીએ. પાક કેલેન્ડરમાં વાવેતર કરેલ તારીખના આધારે હોમ પેજ પર પાક હાલમાં કઈ અવસ્થામાં છે તે જોવા મળશે. ક્યારે અને કેટલું ખાતર આપવું તેની ભલામણની માહિતી પણ અહીંયા જોવા મળશે. વાવેતર કરેલા પાક અને તેની અવસ્થા પ્રમાણે હવામાનમાં થતા ફેરફાર મુજબની સલાહ પણ અહીંયા આપણને જોવા મળશે. સેટેલાઇટ આધારિત તે ખેતરની અલગ અલગ કલરમાં તારીખ પ્રમાણે પાકનું સ્વાસ્થ્ય આપણને જોવા મળે. સેટેલાઇટ આધારિત ખેતરમાં રહેલા ભેજનું પ્રમાણ કલર દ્વારા તારીખ પ્રમાણે તેનું પ્રમાણ જાણી શકાય છે. સોઇલ હેલ્થ કાર્ડમાં ઉપયોગી માહિતીઓ જેવી કે ખેડૂતની વિગતો, જમીન નમૂનાની વિગતો, ખાતરની ભલામણો જેવી માહિતીઓ આપણને જોવા મળશે. તમારા નજીકના માર્કેટ યાર્ડમાં વાવેતર કરેલ પાકના દરરોજ એટલે કે અપડેટેડ ભાવની માહિતી આપણને જોવા મળશે. દૈનિક ખેત કાર્યમાં થતા આવક અને ખર્ચનું વ્યવસ્થાપન અહીં આપણને જોવા મળશે. એપમાં કૃષિ માહિતીવાળા પેજ પર ઉપયોગી માહિતીઓ જેવી કે ફોટા દ્વારા રોગ અને જીવાતની ઓળખ, આધુનિક પાક પદ્ધતિ, કલ્યાણકારી યોજનાઓ, પ્રાકૃતિક ખેતી પદ્ધતિ, માર્કેટ યાર્ડના ભાવ, કૃષિ ઇનપુટ વિક્રેતાઓ, કૃષિ માહિતીના પ્રાપ્તિ સ્થાનો, ખેડૂતની સફળતા ગાથાઓ, કૃષિ સામાયિકો, કૃષિ દર્શન જેવી અન્ય માહિતીઓનો સમાવેશ થાય છે. તમારા પાકમાં પડેલ રોગ અથવા જીવાતનો ફોટોગ્રાફ લઈ તેના વિશે માહિતી પણ અહીંયાથી મેળવી શકો છો. આધુનિક પાક પદ્ધતિમાં જે પાકની માહિતી જોવા માંગતા હોય તે પાક પસંદ કરી પાકની વાવણીથી લઈ કાપણી સુધી જમીનની તૈયારી, બિયારણની પસંદગી, પિયત, ખાતર, રોગ, જીવાત, ઉત્પાદન જેવી માહિતી અહીંયા આપ જોઈ શકો છો. સરકારશ્રીની વિવિધ કલ્યાણકારી યોજનાઓની માહિતી અહીંયા તમે મેળવી શકશો, જેમાં સરકારશ્રીના વિવિધ વિભાગ દ્વારા હાલમાં ચાલી રહેલ યોજનાઓની માહિતી પણ જોવા મળશે. પ્રાકૃતિક ખેતી પદ્ધતિમાં અલગ અલગ પાકોની માહિતી આપણને જોવા મળશે. જે પાકના પ્રવર્તમાન ભાવ જાણવા હોય તે પાક પસંદ કરવાથી નજીકના માર્કેટયાર્ડના ભાવ જાણી શકાશે. એપમાં કૃષિ માહિતીવાળા પેજ પર કૃષિ ઇનપુટ વિક્રેતાઓ જોવા મળશે. તેના પર ક્લિક કરવાથી વધુ માહિતી જોવા મળશે, જેમાં અલગ અલગ વિક્રેતાઓનો સંપર્ક અને લોકેશન આપણે જોઈ શકીએ છીએ. કૃષિ માહિતીના પ્રાપ્તિ સ્થાનોમાં સરકારી કચેરીઓ, યુનિવર્સિટીઓ, કૃષિ વિજ્ઞાન કેન્દ્રો તેમજ ખેડૂત તાલીમ કેન્દ્રોની માહિતી અહીંયા આપણને જોવા મળશે. અહીંયા તમે અલગ અલગ ખેડૂતોની સફળ ગાથાઓ જોઈ શકો છો, તેમજ તમારી સફળ ગાથા જો તમારે શેર કરવી હોય તો તે પણ અહીંયાથી તમે કરી શકો છો. કૃષિ સામાયિકો પણ તમે અહીંયા જોઈ શકો છો, જેમાં તમને ખેતીવાડી, બાગાયત, પશુપાલન વિભાગને લગતા સામાયિકો જોવા મળશે, જે વિનામૂલ્યે ડાઉનલોડ કરી વાંચી શકો છો તેમજ અન્ય ખેડૂત મિત્રોને શેર પણ કરી શકો છો. કૃષિ દર્શનમાં તમને ખેતીને લગતા વિવિધ વિડીયો જોવા મળશે. ડેમમાં પાણીની સપાટી, કુલ પાણીની આવક અને જાવક, ભયજનક સપાટી, ડેમની સંગ્રહ ક્ષમતા જેવી માહિતીઓ પણ અહીંયા જોવા મળશે. જે પાકનું કાપણી પછીનું મેનેજમેન્ટ જોવા માંગતા હોય તે પાક પસંદ કરો, જેમાં પાકની કાપણી, સાફ સફાઈ, વર્ગીકરણ, પેકિંગ, પરિવહન જેવી માહિતી અહીંયા જોવા મળશે. આધુનિક ખેત યંત્ર સામગ્રી જોવા મળશે. તેના પર ક્લિક કરતા વધુ માહિતી જોવા મળશે. ખેતરમાં વપરાશમાં લેવાતા ખેતયંત્ર સામગ્રીના નામ પણ અહીંયા આપણને જોવા મળશે. ખેત નિષ્ણાંતો દ્વારા તમે તમારા પ્રશ્નોના જવાબ પણ અહીંયા મેળવી શકો છો. આગળ જોયું તે પ્રમાણે તમામ માહિતીનો એક જ જગ્યાએ, એટલે કે આ એપ્લિકેશનમાં સમાવેશ કરવામાં આવેલ છે. એપ્લિકેશનનો યુઝ કરી આગળ બતાવેલ તમામ બાબતો કેવી રીતે આપણે જોઈ શકીએ છીએ, જેનો લાઈવ ડેમો આપણે અહીંયા બતાવીશું, તેમજ ફાર્મર કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરવું તે પણ અહીંયા આપણે બતાવીશું, જેથી વિડીયો સંપૂર્ણ જુઓ. તો ચલો વિડીયો શરૂ કરીએ.
સૌપ્રથમ આપણે આપણા મોબાઈલમાં પ્લે સ્ટોર ઓપન કરી લઈશું. સર્ચ બારની અંદર કૃષિ પ્રગતિ ટાઈપ કરી અને એપ્લિકેશનને સર્ચ કરી લઈશું. તો આ રીતે એપ્લિકેશન સર્ચ કરીશું. આ મુજબ આપણને એપ્લિકેશન જોવા મળશે. આપ અહીંયા સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. તો આ એપ્લિકેશનને આપણે અહીંયા ઇન્સ્ટોલ કરી લઈશું. એપ્લિકેશન ઇન્સ્ટોલ કર્યા બાદ તેને ઓપન કરીશું. તો એપ્લિકેશન ઇન્સ્ટોલ થયા બાદ એપ્લિકેશનને ઓપન કરી આ મુજબ આપણને ડેશબોર્ડ જોવા મળશે. હવે અહીંયા જોઈ શકો છો, નોટિફિકેશન જોતી હોય તો અહીંયા અલાઉ કરીશું. આગળ વધો તેના ઉપર ક્લિક કરીએ. અહીંયા આપ જોઈ શકો છો, સામાન્ય સૂચનાઓ છે, અમારા વિશે અને વિશેષતાઓ છે એપ્લિકેશનની. ત્યારબાદ અહીંયા સંમત છું, શરૂ કરો તેના ઉપર ક્લિક કરી આગળ વધીશું. અહીંયા એપ્લિકેશનનો પરિચય છે અને કેટલીક માહિતી છે એપ્લિકેશન વિશે, તે આપણે વાંચી લઈશું અને આગળ વધીશું. ત્યારબાદ આપણે આગળ વાત કરી તે પ્રમાણે પણ અહીંયા આપણને માહિતી જોવા મળે છે, જે આપ અહીંયા વાંચી શકો છો અને એપ્લિકેશનનો ઉપયોગની માહિતી અહીંયાથી મેળવી શકો છો. ત્યારબાદ આગળ વધો તેના ઉપર ક્લિક કરીશું અને આગળ વધીશું. અહીંયા આપણે આગળ વધો તેના ઉપર ક્લિક કરીશું અને આગળ વધીશું. હવે અહીંયા જોઈ શકો છો, આ મુજબ આપણને જોવા મળશે, જેમાં આપણે જે કંઈ AgriStack પર રજિસ્ટ્રેશન કર્યું ત્યારે જે મોબાઈલ નંબર આપ્યો હતો તે અહીંયા દાખલ કરી ઓટીપી મેળવો તેના ઉપર ક્લિક કરીશું. ત્યાં મોબાઈલ નંબર દાખલ કરી ઓટીપી મેળવો તેના ઉપર ક્લિક કરી એ રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે, જે ઓટીપી અહીંયા દાખલ કરી અને અહીંયા આપ જોઈ શકો છો, ઓટીપી અહીંયા દાખલ કરીશું એટલે ઓટીપી વેરીફાઈ થઈ જશે. તો આપણે અહીંયા ઓટીપી દાખલ કરી લઈશું. આ મુજબ વેરીફાઈ થઈ જશે. ત્યારબાદ અહીંયા આપણે જોઈ શકો છો, તમારું ગામ અથવા પોસ્ટલ ગામ પસંદ કરવાનું છે. તો તેના પર ક્લિક કરતાં આપણે રાજ્ય, જિલ્લો, તાલુકો અને ગામ અહીંયા સિલેક્ટ કરવાનું આવશે. જે પણ આપણું ગામ હોય, જે ગામમાં જમીન હોય તે અહીંયા પસંદ કરી સબમિટ કરો ઉપર ક્લિક કરી લઈશું. આપણે અહીંયા જોઈ શકો છો, ગામ પર ક્લિક કરી અને આપણે પસંદ કરી લીધું છે. ત્યારબાદ આગળ આપણે જોઈ શકો છો, ખેતરનું સ્થાનિક નામ દાખલ કરવાનું છે, એટલે કે આપણે આપણા ખેતરને જે નામથી ઓળખતા હોય તે નામ અહીંયા દાખલ કરી લઈશું. આપણા ખેતરનું જે જે પણ નામ આપણે રાખ્યું હોય, જે નામથી આપણે ઓળખતા હોય તે નામ અહીંયા દાખલ કરી ઓકે ઉપર ક્લિક કરી લઈશું. તો આપણે ખેતરનું નામ દાખલ કરી ઓકે ઉપર ક્લિક કરીશું.
ત્યારબાદ આપ અહીંયા જોઈ શકો છો, ખેતરમાં જે પણ આપણે વાવેતર કર્યું છે તે અહીંયા પસંદ કરવાનું છે. તો આપણે વાવેતર પસંદ કરી, વાવેતર કઈ તારીખે કર્યું છે તે તારીખ પસંદ કરવાની છે અહીંયાથી. તો તારીખ પસંદ કરી અને પસંદ કરો ઉપર ક્લિક કરી આગળ વધીશું. અહીંયા આપણે જોઈ શકો છો, તમારી ખેતી પદ્ધતિ પસંદ કરવાની છે, સેન્દ્રિય છે કે રાસાયણિક, જે પણ હોય તે પસંદ કરવાનું છે. ત્યારબાદ સર્વે નંબર નાખવાનો છે. ત્યારબાદ અહીંયા મેળવો છે તેના પર ક્લિક કરી આપણું રાજ્ય, જિલ્લો, તાલુકો, ગામ અને સર્વે નંબર પસંદ કરી સબમિટ કરો તેના ઉપર ક્લિક કરી લઈશું. તો આ દાખલ કરી આપણે અહીંયા પસંદ કરી લઈશું અને સબમિટ કરો તેના ઉપર ક્લિક કરીશું. નીચે આપણે જોઈ શકો છો, મેપ આપણને જોવા મળશે સેટેલાઇટ, તેમાં આપણે આપણું ખેતર જોઈ શકીએ છીએ. જો ખેતર બરાબર અહીંયા ના બતાવે તો આપ પસંદ પણ તમારી જાતે કરી શકો છો, ત્યાંથી બદલી શકો છો અને જો બરાબર હશે તો ત્યાં રહેવા દઈ અને સબમિટ કરો ઉપર ક્લિક કરી લઈશું. તો આપ અહીંયા જોઈ શકો છો, સેટેલાઇટના માધ્યમથી આપણું ખેતર પણ અહીંયા આપણને જોવા મળે છે, જે ખાતરી કરી લઈશું બરાબર છે કે કેમ. ત્યારબાદ સબમિટ કરો તેના ઉપર ક્લિક કરી અને આગળ વધીશું. ત્યારબાદ આપણે એપ્લિકેશનના ડેશબોર્ડ ઉપર આવી જઈશું, જે આપ જોઈ શકો છો હવામાન કેવું છે, જે આપણે અહીંયા જોઈ શકીએ છીએ. વરસાદની શક્યતા છે કે કેમ તે પણ અહીંયા બતાવે છે આપણને. પ્રોફાઇલ ઉપર ક્લિક કરીશું, આપણે જોઈ શકીએ છીએ. પ્રોફાઇલ ઉપર ક્લિક કરતાં આપણને આપણું ફાર્મર કાર્ડ જોવા મળશે, એટલે ખેડૂત કાર્ડ આપણને અહીંયા જોવા મળે છે. આપણો ફાર્મર નંબર જોવા મળશે, મોબાઈલ નંબર જોવા મળશે, આપણી માહિતી જોવા મળશે. ત્યારબાદ આપણી સ્થિતિ અપ્રૂવ છે કે પેન્ડિંગ તે પણ જોવા મળશે. પાછળની સાઈડ આપણે કાર્ડ ફેરવીશું ત્યારે આપણને આપણો પીએમ કિસાનનો બેનિફિશરી નંબર જોવા મળશે અને આપણે પીએમ કિસાનમાં રજિસ્ટર છે કે કેમ તે પણ અહીંયા જોઈ શકીએ છીએ. આ કાર્ડ આપ ડાઉનલોડ પણ કરી શકો છો. ત્યારબાદ ડેશબોર્ડ ઉપર આપ જોઈ શકો છો, વિવિધ માહિતી આપણે જેમ આગળ જોયું તે મુજબ અહીંયા તમામ જોવા મળે છે, જેમાં ક્લિક કરી આપ તેમાં આગળ માહિતી મેળવી શકો છો. અહીંયા જોઈ શકો છો, સોઇલ હેલ્થ કાર્ડ છે જેવી તમામ માહિતી જે આપણે આગળ વાત કરી તે અહીંયા તમામ માહિતી જોવા મળે છે. માર્કેટ યાર્ડના ભાવ પણ અહીંયા દરરોજ અપડેટ થતા હોય છે, જે પણ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. એ પ્રમાણે તમામ માહિતી જોવા મળે છે. કૃષિ માહિતી પર ક્લિક કરતા આપણે અહીં જોઈ શકો છો, કૃષિને લગતી તમામ માહિતી આપણે અહીંયા જોઈ શકીએ છીએ.
રોગ અને જીવાતની ઓળખ, તેના પર ક્લિક કરતા આપ અહીંયા તેનો ફોટો પાડી અને કયો રોગ છે કાં તો કઈ જીવાત છે તે પણ અહીંયા જાણી શકો છો. એ જ પ્રમાણે કલ્યાણકારી યોજના ઉપર ક્લિક કરતા અત્યારે હાલમાં ખેતીવાડીમાં સહકાર કઈ સહાય માટે યોજના ચાલુ છે તે પણ આપ અહીંયા જાણી શકો છો. જેમાં પણ અલગ અલગ વિભાગ આપેલા છે, તે પસંદ કરી તે પણ આપ અહીંયા જોઈ શકો છો. પશુપાલનની યોજનાઓ છે, જેવી તમામ યોજનાઓ આપણે અહીંયા જોવા મળે છે. કઈ તારીખથી કઈ તારીખ સુધી એપ્લિકેશન એના માટે ખુલ્લી છે, એટલે કે ફોર્મ કઈ તારીખથી કઈ તારીખ સુધી ભરાશે તે પણ આપ અહીંયા જોઈ શકો છો. તો આ મુજબ તમામ માહિતી આપણને અહીંયા જોવા મળે છે. પ્રાકૃતિક ખેતીની પદ્ધતિ પણ અહીંયા આપ જોઈ શકો છો. આપ જોઈ શકો છો અહીંયા એ રીતે આપ તમામ માહિતી અહીંયાથી મેળવી શકો છો. તો આ મુજબ આપ માહિતી અહીંયા મેળવી શકાય છે. તો આ તમામ માહિતી આપ અહીંયાથી જોઈ શકો છો. તે મુજબની માહિતી અહીંયાથી આપણે મેળવી શકીએ છીએ. તો આપ પછી ડેશબોર્ડ ઉપર પાછા આવીશું અને અહીંયા આપ અહીંયા વાત જો કરવી હોય નિષ્ણાંતો સાથે તે પણ અહીંયાથી કરી શકો છો. અહીંયા આપ મેસેજ કરશો એટલે તરત જ એઆઈ દ્વારા તમારે રિપ્લાય મળી જશે. તો આ રીતે આપ ચેટ પણ અહીંયાથી કરી શકો છો. તેના માટે અલગથી ચેટ બોક્સ આપેલું છે. તો આ રીતે આપ ચેટ પણ કરી શકો છો. પ્રોફાઇલ આપ જોઈશું તો પ્રોફાઇલની અંદર ઘણા બધા સેટિંગો આપેલા છે, જેમાં તમારું ખેતર પર ક્લિક કરશો તો તમારે ખેતરમાં નવો પાક ઉમેરવો હોય કે નવું ખેતર ઉમેરવું હોય તે પણ કરી શકો છો. અહીંયા આપ જોઈ શકો છો આ મુજબ આપ તમામ. ત્યારબાદ એપ્લિકેશનના ઉપયોગો અને માર્ગદર્શિકા છે, તેના ઉપર ક્લિક કરતા અહીંયા આપણે એપ્લિકેશનના ઉપયોગ માટેના વિડીયો જોઈ શકીએ છીએ. તેમજ ડોક્યુમેન્ટ છે તે વાંચી અને એપ્લિકેશનનો ઉપયોગ કેવી રીતે કરવો તે તમામ માહિતી અહીંયાથી મેળવી શકીએ છીએ. તો આપ જોઈ રહ્યા છો તે મુજબ આ એપ્લિકેશનનો ઉપયોગ આ રીતે આપણે કરી શકીએ છીએ. આભાર.